હું મારા રૂમના બારી અને દરવાજા બંધ કરીને આરામથી બેઠો હતો. હું ભૂલથી દરવાજાની કડી લગાવતા ભૂલી ગયો હતો અને ત્યારે અચાનક મારી કાકી અંદર આવી ગયા અને હું રૂમમાંનો દરવાજો જોઈને તરત જ બહાર ભાગી ગયા. પણ મેં મારું કામ બંધ કર્યું નહીં અને જ્યારે હું કામ પૂરું કરીને બહાર આવ્યો ત્યારે કાકી બોલ્યા, સુમિત, અંદર શું ચાલી રહ્યું હતું? મેં કહ્યું, કાકી, તમને ખબર છે તો પછી તમે મારું મોઢું શું કામ ઉઘડાવો છો? કાકી બોલ્યા, તે બધું તો ઠીક છે, પરંતુ તારે તારા રૂમ બંધ કરવો જોઈએ. મેં કહ્યું, મને શું ખબર કાકી કે તમે અત્યારે જ મારા રૂમમાં આવશો, અને આમ પણ હું કંઈ ખોટું તો નહોતો કરતો ને? કાકી બોલ્યા, એવી વાત નથી, પરંતુ તને ખબર હોવી જોઈએ, જો આપણે કોઈ એવું કામ કરતા હોઈએ અને કોઈ આપણને જોઈ લે તો તેને પણ એવું જ કામ કરવાનું મન થવા લાગે. તો મેં કહ્યું, તો કાકી તમે પણ આવી જજો. મારા કાકીએ કહ્યું, મને પણ ખૂબ જ કામ કરવાનું મન થાય છે, પરંતુ તને ખબર છે કે તારા કાકા એટલા દિવસથી બહાર ગયા છે અને હું તારી જેમ એકલો એકલો કામ નથી કરી શકતી. કાકીને કહીએ, જો તમને ખોટું ન લાગે તો હું તમારી મદદ કરી દઈશ. હું પણ તમારી સાથે બધું જ કામ કરી શકું છું. મારા કાકીએ કહ્યું, તારા મગજ ઠેકાણે તો છે ને? મારા કાકી વધારે કંઈ બોલ્યા તે પહેલાં જ હું ત્યાંથી જતો રહ્યો. આમ તો હું પણ મારા કાકીને તેના કામમાં પહેલેથી જ મદદ કરવા માગતો હતો, પરંતુ મને તે કહેવાની હિંમત નહોતી હતી. આજે મારા કાકીએ મને જોઈ લીધો એટલે આજે વાત કરવાનો સારો વખત હતો અને માહોલ પણ હતો, એટલે મેં તેને વાત કરી દીધી. મને એક વાતની ખબર પડી ગઈ કે કોઈ પણ સાથે વાત કરવાનો એક સમય હોય છે. એક દિવસ મારા કાકી અને કાકા છત ઉપર કામ કરી રહ્યા હતા અને હું ત્યાં જઈને ચડ્યો. મેં ઊભા ઊભા થોડી વાર માટે જોયું, મારી સામે ફેસ ટુ ફેસ કામ ચાલુ હતું. મને તે બંનેને સાથે કામ કરતા જોઈને ખૂબ જ મજા આવી કે બંને પોતાની પૂરી તાકાત લગાવીને કામ કરી રહ્યા હતા. મારા લગ્ન થયા ન હતા. હું બાવીસ વર્ષનો છોકરો છું અને મારા કાકી ખૂબ જ સુંદર છે. તે હંમેશા મારી સાથે મજાક મસ્તી કરતા રહે છે. મારી ને મારા કાકી વચ્ચે ખૂબ જ સારી દોસ્તી છે.
જ્યારે મારા કાકી ઘરના નવા નવા આવ્યા હતા, જ્યારે તેને ખૂબ જ ઘમંડ હતો અને ઘમંડ કેમ ના હોય, તે કોઈથી કમ ન હતી. મારા કાકીને ઊંચાઈને પહોળાઈ અને તેની મોટી મોટી આંખો, તે જ્યારે મારી તરફ જોતા તો મને પાગલ કરી દેતા. હું તેની સાથે કોઈ વાત કરતો તે મોઢું બગાડી લેતા. તેને પોતાની ખૂબસૂરતીનો ઘમંડ હતો. મારા કાકા એ પ્રાઇવેટ કંપનીની અંદર કામ કરતા હતા. તેની કંપની મારા ઘરથી પચાસ કિલોમીટર દૂર હતી. મારા કાકા જ્યારે ઘરે પાછા આવતા તો અડધી રાત થઈ જતી અને ક્યારેક ક્યારેક તો તે ઘરે આવતા જ નહીં, તે ઓફિસે જ રહી જતા. તો ત્યાં રહેવા માટે ઘર ગોતી રહ્યા હતા, કારણ કે રોજ આવવું જવું તેમને પોસાતું નથી. હું મારા કાકીને ઘણી વખત એકલો જોતો. મેં મેં મહેસૂસ કર્યું કે મારા કાકા અડધી રાત ઘરે આવે છે અને ક્યારેક તો આવતા જ નથી. અને મારા કાકીએ જેટલી પ્રેમથી જરૂર થતી તેટલા કાકા આપી શકતા નથી. એક દિવસ સવારે મેં જોયું કે કાકી ખૂબ જ ઉદાસ લાગી રહ્યા હતા. તો મેં તેમને પૂછ્યું, શું થયું કાકી, તમે ખૂબ જ ઉદાસ લાગો છો? કાકીએ કહ્યું, મારી તો તબિયત ઠીક નથી. એટલે હું બાજુમાં મેડિકલ સ્ટોર ઉપરથી તેમના માટે દવા લાવ્યો. કાકીએ દવા કાઢી અને પોતાના રૂમમાં આરામ કરવા માટે જતી રહી. થોડા સમય પછી હું તેના હાલચાલ પૂછવા માટે તેમના રૂમમાં ગયો. મેં જોયું કે તેમને તાવ આવેલો હતો. મેં તેને કહ્યું, કાકી, મારો એક દોસ્ત છે અને તેના પપ્પા ડૉક્ટર છે, તો હું તને હું તેને આપણે ઘરે બોલાવી લઉં છું. કાકીએ એટલા મેં તમને ફોન કર્યો અને થોડી વાર પછી તે મારા ઘરે આવ્યા. તેમણે મારા કાકીને એક ઇન્જેક્શન આપ્યું અને દવા પણ આપી. લગભગ બે કલાક પછી તેમના આરામ થઈ ગયો. સવારે હું બાથરૂમ જઈ રહ્યો હતો તો કાકીએ મને તેમની પાસે બોલાવ્યો. તો કાકી મને કહ્યું, સ્મિત, પણ માફ કરી દેજે. મેં કહ્યું, શા માટે? તો તે કહેવા લાગ્યા કે જ્યારથી હું અહીં આવી છું મેં તારી સાથે વ્યવસ્થિત વાત નથી કરી, પરંતુ તું સારો છે, તું મારો ખ્યાલ રાખે છે. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, હું તમને મારા પોતાનું માનું છું. અને પછી મારી અને કાકીની વચ્ચે દોસ્તી થઈ ગઈ. હું મારી કાકીની દરેક વાત માનતો, તે મને જે કામ કહેતો હું દોડી દોડીને કરતો. કાકી મારા પ્રત્યે થોડી વધારે આકર્ષિત થવા લાગ્યા. એક દિવસ કાકીને મને કહ્યું, સ્મિત, તારા કાકા તો ક્યારે જ ઘરે આવે છે, તો તું રાતે મારા રૂમમાં આવજે, આપણે બંને વાતો કરીશું, આપણે ટીવી જોઈશું. એકલા એકલા મને સારું નથી લાગતું. સાંજે હું તેના રૂમમાં ગયો તો કાકી કિચનમાં કામ કરી રહ્યા હતા. એટલે હું રૂમમાં બેઠો બેઠો મોબાઈલ ફિલ્મ જોવા લાગ્યો. મને ખબર જ નહીં રહી કે કાકી ક્યારે પાછી મારી પાછળ આવીને ઊભા ઊભા ફિલ્મ જોવા લાગી ગઈ. મારા કાકી ઉધરસ ખા ખાંસી અચાનક ડરી ગયો. મેં જલ્દી જલ્દી ફિલ્મ બંધ કરી દીધી. મારા કાકીએ મારું કાન પકડ્યો અને બોલ્યા, બંધ શા માટે કરી દીધી? તો હું ડરી ગયો અને હસતા હસતા કહ્યું, કાકી, ડર તો લાગે જ ને જ્યારે તમારી ચોરી પકડાઈ જાય. તો તે કહેવા લાગ્યા, એકલા એકલા જોવામાં ડર નથી લાગતો? હું એક કહેતા કહેતા કાકી તો હાથ પકડીને બેડ ઉપર બેસી ગયા અને કહ્યું, હું તમને એક વાત કહેવા માગું છું, તમને ખોટું તો નહીં લાગે ને? કાકીએ કહ્યું, તું કાંઈ પણ કહી દે, ખોટું નહીં લગાડું. મેં મારી નજર ઝુકાવી લીધી અને બોલ્યો, કાકી, તમે મને ખૂબ જ સારા લાગો છો અને હું તમારી સાથે એકવાર. કાકીએ મારી વાત વચ્ચે કાપી નાખી અને બોલી, સુમિત, આ કઈ રીતે થઈ શકે છે? આ વાત તારા કાકાને ખબર પડી તો તે મને અને તને છોડશે નહીં. મેં કાકીને કહ્યું, કાકી, આપણે બધાની નજરથી છુપાઈને કામ કરીશું. કાકીએ કહ્યું, હું તારી સાથે આ બધું નહીં કરું. મેં કાકીને કહ્યું, કાકી, મારો વિશ્વાસ કરો, હું આ વાતને કોઈને જાણ નથી થવા દઉં. પણ સુમિત, હું તારી કાકી છું. તો મેં કહ્યું, તો શું થયું? આપણે થોડું કાંઈ ખોટું કરવું છે અને કાકી, હું તમને ખૂબ જ ખુશ કરી શકું છું, મને સેવા કરવાનો મોકો આપો. કાકીએ મારો હાથ પકડ્યો અને જોરથી દબાવ્યો અને કહ્યું, તું કેટલો સમજદાર છો, ક્યારે તારી બાજુ ધ્યાન જ ના આપ્યું. અત્યારે તો તારા રૂમનો જા, હું તને વિચારીને જણાવીશ. મારું મૂડ ખરાબ થઈ ગયું. હું ઝડપથી તેના રૂમમાંથી બહાર નીકળીને છત પર છત ઉપર જતો રહ્યો. લગભગ અડધો કલાક પછી મને ઝાંઝરીનો અવાજ સંભળાયો. મેં પાછું ફરીને જોયું તો તમારા કાકી છત ઉપર આવી રહ્યા હતા. તે મારી પાસે આવીને બેસી ગયા અને બોલ્યા, તું પાગલ થઈ ગયો છે? અડધી રાત પર શું કરે છે? હું કંઈ બોલ્યો નહીં. કાકીએ મારો હાથ પકડીને પોતાના હાથમાં લીધો અને બોલી, સ્મિત, અંદરથી તો હું પણ તારી સાથે સાથે છું ને તું જે કામ મારી સાથે કરવા માગે છે તે તું એક દિવસ જરૂર કરીશ, પણ થોડીક રાહ જોઈ, બધું સારું થશે. અને કાકીએ વાત માની લીધી અને કહ્યું, સારું, હું રાહ જોઈશ. બીજે દિવસે મારા કાકા ઘરે આવ્યા અને બપોરે જમ્યા પછી તે કહેવા લાગ્યા છે, કંપનીના કામ માટે બહાર જવું છે, લગભગ ચાર મહિના પછી પાછો આવીશ. અને સ્મિત, તારે તારી કાકીની સંભાળ રાખવાની છે, જવાબદારી તારી છે, તું તારી કાકીને બરાબર ખ્યાલ રાખજે. મેં કહ્યું, કાકા તમે ચિંતા ના કરો, હું મારા કાકીને બરાબર ધ્યાન રાખીશ, તમે ચિંતા વગર તમારા કામ પર જઈ શકો છો. મારા કાકાએ કહ્યું, ત્રણ વાગ્યાની મારી ટ્રેન છે, એટલે હું કાકાને સ્ટેશન ઉપર મૂકવા માટે ગયો. જ્યારે હું ઘરે પાછો આવ્યો તો મારા કાકી રડી રહ્યા હતા. મેં કાકીને કહ્યું, શું થયું તમને, શા માટે રડો છો? તો તેણે કહ્યું, હવે તારા કાકા છ મહિના માટે બહાર ગયા છે એટલે મને રડવું આવી ગયું છે. મેં કાકીને બેડ ઉપર બેસાડ્યા અને કહ્યું, હું શું ને તમારો ખ્યાલ રાખવા માટે થોડા દિવસ આમ સતા જતા રહ્યા. હવે કાકી પૂરેપૂરા મારી સેવા માટે તૈયાર થઈ ગયા હતા. તેણે કોઈ પણ ન જોયું અને તેને બધો પ્રેમ મને આપી દીધો. મેં પણ તેની દરેક જરૂરિયાત ધ્યાન રાખ્યું. સવારે તેણે મારો હાથ પકડ્યો અને બોલ્યા, thank you સ્મિત, તે જ મને સેવા આપી છે, તેની માટે હું કેટલા દિવસથી રાહ જોઈ રહી હતી. તેને ચહેરા ઉપર એક અલગ સ્મિત મુસ્કરાઈ હતી. મેં કાકીને કહ્યું, કાકી હું તો તમને ઘણા દિવસથી કહી રહ્યો હતો, પણ તમે મને સેવા કરવાનો મોકો આપતા જ ન હતા. આજે જુઓ તમે કેટલા ખુશ લાગો છો. તેને મને ગળે લગાડ્યા અને મારો આભાર માનીને તે પછી હું રોજ કાકી સાથે જ રહેતો. હું તેની સેવા કરતો અને રોજ ખુશ કરી દેતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જરૂર કરજો. ફરી મળીશું આપણે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.